નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1476થી 1505, જામજોધપુર 1300થી 1560, ધ્રાંગધ્રા 1352થી 1462, સાવરકુંડલા 1500થી 1602, અમરેલી 1000થી 1601, જેતપુર 1061થી 1506, રાજકોટ 1350થી 1565, પાટડી 1385થી 1421, મોરબી 1300થી 1528, વાંકાનેર 1100થી 1528, વિરમગામ 1375થી 1460, ગોંડલ 1201થી 1571, જસદણ 1350થી 1530, હળવદ 1325થી 1522, બોટાદ 1300થી 1550, વિજાપુર 1250થી 1431, બાબરા 1150થી 1540, ભાવનગર 1200થી 1500, અંજાર 1380થી 1478, મહુવા 702થી 1500, લખતર 1105થી 1533, કાલાવડ 1400થી 1540, ઉનાવા 1325થી 1521.